આમ જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે 8 જેવું અને આપણે આવ્યા હતા આ બાજુ જીરાવાળા પડામાં. કીધું કેવું હુકાણું છે, તો હુકાણું હોય તો કીધું ખાતર નાખીને પાણી ચાલુ કરી દે. હજી એવું બહુ ખાસ નથી હુકાણું, તો બે દી ખમી જવું છે, બે દી પછી પાવું. થોડુંક હજી નીંદવાનું રહી ગયું હોય તો નીંદી જાય. અને આજે આપણે હજી ઓલી વાડીએ જવાનું છે. કાલે એડા નણવાના રહી ગયા હતા, એટલે કીધું એટલા નણી આવી, એટલે એ વાડીનું કામ કમ્પ્લીટ થઈ જાય. જો અત્યારમાં સુરત દાદા ઉગીને એટલે ચડી ગયા છે. અને આ બાજુ કંઈક જીરું જો આવું છે. જો આવડું આવડું થયું છે. અને ત્રીજું પાણી પાયું છે, ચોથું પાણી ખાતર નાખીને ચોથું પાણી ચાલુ કરવાનું છે. આલી બાજુ જો આ ખારું પડે, આમાં નથી ઉગ્યું બરાબર. જ્યાં જ્યાં ખારાના તલકા છે ને એમાં નથી થયો, એમાં છે કોક આવી રીતના પારી ઉગ્યું છે. પછી આમ વાયલી સાઈડ પાછું બે ત્રણ આઢડીમાં એ બાજુ છે, રાવા રાવા ઉગ્યું છે, સાંઈક છે ને સાંઈક નથી ને એવું બધું. હાલો આપણે અત્યારે જવું છે ગામમાં દૂધ ભરવા. ડેરીનો ટાઈમ થઈ ગયો છે, નકર પછી ડેરી વહી જાય. આલી બાજુ જો ઘઉં કંઈક આવા દેખાય. આમાં જો આગળ જ્યાં ખારું પડ્યું ને ત્યાં નથી ઉગ્યા. આ વાયલી વાઢણીમાં તો કમ્પ્લીટ ઉગી ગયા. હાલો ગામમાં દૂધ ભરી આવી. આપણે જો ગામમાંથી વ્યાયા અત્યારે વાડીએ પાછા દૂધ ભરી, અને અત્યારે જવું છે આપણે ઓલી વાડી બાજુ. કીધું આ ઓલું ટીરિયું ઘઉંમાં મૂકી દઈ તો કે ચકા કાંઈક ઓછા કાપે. જો આવી રીતના પીળાને એવી રીતના કટિંગ આ કરી નાખે. જો આ કાપેલા હારી જો અહીંયા પડ્યો. કીધું આ મૂકી દે ને તો કંઈક ઓછા બે. કોઈ બે તો હે જ, કોઈરે કોઈરે તો બે હે. જે ટીરિયું પીળું એટલામાં નથી બે હતા, બાકી તો બે. તોય કીધું ઓછા બે એમ ઓલા કરતા. હાલો, ટીરિયું મૂકી આવી. આપણે જો સવારનું કાંઈ શૂટ કર્યું જ નથી. આજ ઓલી વાડીએ ગયા હતા, એ વાડીએથી આજ વહેલા હરવી હતા 4 વાગે. કાંઈ શૂટિંગ કરવાનો ટાઈમ મળ્યો જ નહોતો, એટલે અત્યારે ચાલુ કર્યું. જો અત્યારે દી હાથમાં હાથમાં છે, જરાક દેખાય. આપણે આવ્યા હતા અત્યારે એરંડામાં નાકા વારવા. પાવર હતો તો કીધું થોડાક બાકી રહી ગયા હતા આ બાજુ, એટલે પાણી ચાલુ કર્યું છે. અહીંયા કણે ઓલી વાડી આજે એરંડા બધા નણી નાખ્યા. અહીંયા હજી એવા કાંઈ હુકાણા નથી, અહીંયા હમણાં જ નણ્યા હતા. આમાં જો આ પેલી લુંગ તમે જુઓ કેવડી આવે. પેલી લુંગ જ મોટી, પછી બીજી જ નાની થાય. જો બીજી લુંગો પછી આવડી આવડી. જ્યાં મેન લુંગ આવે ને, મેન લુંગ જ મોટી થાય. અમુક લુંગુ તો બબે અઢી અઢી ફૂટની છે. આજુબાજુ હોય તો તમને બતાવું. જો આ કેવડી, આ તમને મોબાઈલમાં એવું લાગે પણ હે લેશે 1.5 ફૂટની. જો આવડી હે, જો આ એવડી છે. એટલે પેલી લુંગ આવે ને એ મોટી આવે, પછી નાની થાય. જો આ બાર લાગે છે હવે. આમાં તો પેલી નથી, એમાં ચાર ડાયરું છે. જો આ એડો આપણે ઓલો રોજ ખાઈ ગયા હતા ને તેમાં નાના હતા ત્યારે ફાટી ગયા હતા, એવી રીતના હે. આજુબાજુ કપા વીણવાનો હજી પડ્યો છે. કપા વીણીને હજી આઠિયું બાઠિયું કાઢીને હજી એમાં બાજરો ને જાહેરો વાવવાની. એટલે હજી તો વાર છે વાવવાની. ના તો કીધું વહેલા નવરું થઈ જાય ને તો કંઈક થોડુંક પડું તપે હકાઈ ગયું હોય તો. આલી બાજુ જો આવા કંઈક એડા છે. દી આથમી ગયો, જરાક દેખાય લાલ.
હાલો, બ્લોકમાં બન્યા રહેજો. આજે બ્લોક તો નાનો જ થશે, કેમ કે ઓલી વાડીએ કંઈ શૂટિંગ કરવાનો ટાઈમ જ નહોતો મળ્યો, એટલે નાનો તો થાય છે. જો અત્યારે ટાઈમ થયો છે 6:30 જેવું અને લાઇટ વહી ગઈ છે. હવે છે ઘર બાજુ. જો પાણી થઈ ગયું બંધ, જરા જરા આવે. જો સેજ સેજ અંધારું થવા માંડ્યું, ચક્કરીઓમાં જો લાઇટું થવા માંડી, આમાં હરખી દેખાય, જો ઉપર થાય. તો હાલો, આજનો વિડીયો અહીં સુધી, મળી પછી કાલ નવા બ્લોગમાં.